કે તમે બહુ કહેવાય નિમક લેવા આવ્યા ઈ કે તો પાછા મારા વિડીયામાં નામ લેજો ભોજલરામ વાળા.
લે. હા, લઈ લીધું. જો કીધા મમ્મીએ નહોતું કીધું તોય મેં તમારું નામ લીધું.
શેકરીના ઢગલા ને ઢગલા. ઓ તારી, હેતાંશ જોઈ ગયો તો, હેતાંશ ને કાકા જોઈ ગયા તો. કલાક સુધી અમે બધી લાદી જોઈ, સ્ટાઇલ જોઈ, ફાઇનલ સિલેક્શન થઈ ગયું. હા હા હા, પથ્થર કટ હોતા હે તો તિખારા ભી હોતા હે. અમારા સુરતમાં છે ને વાહન જે મોટા હોય ને એને પ્રવેશ બંધી છે. સાંજે જોવો સત્તર વાગ્યાથી બાવીસ વાગ્યા સુધી.
માખણીયા ખમણ.
ગાઈસ, અત્યારે તમે માખણીયા ખમણ ખાવા માટે આવ્યા છે. આ લાઈફમાં હું પહેલી વખત ખાઈશ. એમાં ખમણ ને હા આવતો છે, પણ માખણીયા ખમણ તો પહેલી વાર ખબર લાગે.
ચિંતનબેન મોઢામાં પાણી આવતું છે ને એને તમને ખમણ બહુ ભાવે એટલે.
હા, તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. નાઈ મસ્ત રેડી થઈ ગયો છું અને હવે ભાખરી ખાવા જવાનું છે. આજે અડધી કલાક લેટ થયું તો ભાઈ તો ઓફિસે નીકળી ગયો. હજી બસ જસ્ટ અવાજ આવ્યો ને ગાડીનો એટલે ઈ ગયો. મમ્મી કેટલી વાર?
બોલ. ચાલો તૈયાર જ છે.
જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો હવે ફટાફટ ભાખરી ખાઈ લઉં અને પછી આપણે કાવે નીકળીએ. કાવે બ્લોગ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવવાની છે. આજના બ્લોગમાં છે ને સાંજે આપણે જવાનું છે નવરાત્રીમાં, તો ત્યાં ફૂલ એન્જોય કરવાનું છે, ગરબા લેવાના છે, કુર્તા બુર્તા પહેરીને પોગી જવાનું છે. કુર્તા હજી ગોતવાના છે ને કે પણ કંઈક કરશું.
આજે જવાનું છે.
હા આજે છે. ખાસ છેલ્લે સુધી બ્લોગ જોજો, મજા આવશે. તો ગાઈસ ફાઇનલી બપોરે ઘરે પહોંચી ગયા છીએ. દોઢ વાગી ગયો જમવામાં, આજે થોડુંક લેટ થઈ ગયું. મમ્મી એટલું બધું લસણ કેમ આમાં?
ક્યાં છે લસણ?
બેનનું સુરેખાબેનનું છે,
એમાં એવું છે, મંગાવેલું છે હપેતરું કે ને હપેતરામાં
મંગાવેલું છે.
એવું છે,
સમજતા હોય કોન્ટેક્ટ ઓલા કોમેન્ટ કરજો, હપેતરું છે કોકનું.
બધા નહીં સમજાય અપેતરામાં.
હા,
એ કેવું હતું, અમારે છે ને અહીંયા ઘરની આગળ એક લસણ શેરી છે, લગભગ આખું કતારગામ, મોટા વરાછા આ લસણ બજાર છે.
લસણ બજાર
અને અમારો વરાછા લસણ માર્કેટ આખી આમ રોડ છે, લસણ રોડ જ કે.
લસણ માર્કેટ.
તો બધા લસણની ખરીદી કરવા અમારે ત્યાં જ આવે. એટલે કોઈ ફગાવાલા આવતા હોય તો અમારે ઘરે પાછા આવજો, લસણ લેવા આવો ને તો. ચાલો હવે મમ્મી શું
થોડવા કરવા
હા,
બનાવ્યું? ફોડવા મારે એટલા બધા નથી ખાવા.
ભાઈને
એ મારા છે.
ભીંડા. ઓકે એવું છે, મારે થોડાક જ તે, એક કેળાના જ તે, રોટલી ભાખરી.
બનાવ્યું છે ભીંડાનું શાક છે, ભાખરી રોટલી બંને છે, રોટલો એ છે, તો મમ્મી ત્યાં રોટલો છે, ત્યાં બાજરો અને ઘઉં તો કમ્પલસરી. મકાઈ છે?
મકાઈ બાજરી ભેગો.
મકાઈ ક્યાં નહીં છે?
હા, એ ભોજલરામની
એવું છે, ઓકે,
આપણે વિડિયા જોવે ભોજલરામ.
એવું છે.
ભોજલરામ વાળા
હા, ભોજલરામ વાળા જોતા હોય તો લાઈક કરી દેજો. અને સરસ મજાની છાશ છે, છાશનો મસાલો ઘરે બનાવેલો, દાળ ભાત અને ટેટી છે સામે.
છાશ અને આવા છે ભાત. મને છાશી આપજો, જેમાં પછી ટેટી.
ઈ શાંતિ કાકા ઓળખ વાળતો રહ્યા, એને હાળા થાય ભોજલરામ વાળા.
હા, એવું છે. તે જય સ્વામિનારાયણ કહેજો મારે હવે મળો ત્યારે.
ભોજલરામ વાળા ને શાંતિ કાકા ને
ઈ કે હું ક્યાંક હું એક દી લેવા ગઈ ને, હું ક્યાંક એક દી લેવા ગઈ ને તૈયાર માસી નિમક ની કોથળી મગાવી હતી, નિરમા નિમક.
બે જે મળે
તે કે તમે બહુ કહેવાય નિમક લેવા આવ્યા ઈ કે તો પાછા મારા વિડીયામાં નામ લેજો ભોજલરામ વાળા.
લે. હા, લઈ લીધું.
કીધા મમ્મીએ નહોતું કીધું તોય મેં તમારું નામ લીધું છે.
ચાલો તે હવે હું જમી લઉં.
ઓકે, જમી લઈએ. જો પેલા કેળા જો આવા હતા અને પછી આવા હતા, બિફોર આફ્ટર કહે ને, જો આ પેલા બિફોર ને આફ્ટર.
મને એક કેળાનું એવું કરી દો આવું.
હા, એકનું જ છે,
નહીં નહીં,
બે નું છે.
બેનું છે.
આ બે હશે.
તું એ ખાઈ જાય એનું બીજા.
તો જી જમીન ફાઇનલી ફ્રી થઈ ગયો છું અને મમ્મી તે મમ્મી કે હજી પોતા મારવાનું બાકી. સુરેખાબેન આવશે તો સ્માર્ટ છે ને. અને મમ્મીએ પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું.
આવશે ને, હમણાં આવશે.
આ થોડુંક અહીંયા છે ને ખડબચડું છે, ઓલું ભાતના બે દાણા ઢોળાયા હતા, પછી એના ઉપર ઓલું ભાતની ટોપલી, શું કહેવાય એને, ઝારો, એટલે કાણા વાળો આવે, ઝારી ઝારી મુકાઈ ગઈ હતી એટલે ચીકણું થઈ ગયું.
સારી ચીકણું થઈ ગયું તો મારે કીધું પોતું.
ચીકણું ના, આમ ઓલું ભાત ઓલા થઈ જાય ને એવું થઈ ગયું છે. અને બસ હવે સુઈ જઈશું. ઇસ્ત્રી વાળા ભાઈ અમારા બહાર ગયા છે, પણ બહાર એટલે એના ત્યાં ગયા છે જમીન લેવા. ક્યાં મમ્મી ઓલા ઇસ્ત્રી વાળા ભાઈ ક્યાંના છે? પ્રયાગરાજ.
પ્રયાગરાજ, મનોહરભાઈ પ્રયાગરાજ.
પ્રયાગરાજ ના છે, તો ત્યાં મનોજભાઈ જમીન લેવા ગયા છે. પણ એનો છોકરો છે ને એ મને કપડાં આપી જાય છે, હમણાં લઈ ગયો તો તરત કાલે લઈ જાય ને આપે, આજે આપી જાય ને.
દેહમાં એવું હમણાં. ઈ તો બાકી છે, પેલા આપ્યા તી છે.
ઓકે, ઈ છે. એને મેં કીધું તું, અમારે ઘરે લઈ જાજે, મમ્મી ખુશ થઈ જાય, કેમ કે કેટલા બધા દિવસથી આ બધા સ્ટોક થતો હતો. એ કપડાં આવી ગયા છે અને હવે જઉં છું હું સપના પાસે. અનેરી સૂઈ ગઈ છે, મારે એને કામ છે એ પતાવીને પછી એને ડાન્સની પ્રેક્ટિસ છે અને આજે ઓફિસવાળા સ્ટાફને બધાને અનેરીને રમાડવી છે, તો એનો એક જુગાડ કરીશ. ગાઈઝ, અમે અત્યારે હું સપના છીએ અને કાકાના ઘરે શૂટિંગ માટે આવ્યા છીએ. માટે આવ્યા, આની નજર ગઈ અહીંયા, બતાય તો
શેકરી.
શેકરીના ઢગલા ને ઢગલા. ઓ તારી, હેતાંશ જોઈ ગયો તો, હેતાંશ ને કાકા જોઈ ગયા તો. અમારું તો અહીંયા શૂટિંગ શરૂ હતું, જબર છે. આટલી બધી પેપ્સી કરશે હું જો કે બધા હોતા છે પણ કંઈક અલગ છે. એટલી બધી પેપ્સી, કલરે કલર, નકરું સેક્રીન, બાપરે બાપ, આટલું બધું તો વાહ. હા હા, કઈ નહીં, ચાલો અમે થોડુંક શૂટિંગ છે એ પતાવી દઈએ અને પછી જોઈન્ટ થઈએ ઓફિસે. ગાઈસ, તો અત્યારે અમે હું અને ભાઈ અને પપ્પા શોરૂમની નવી સ્ટાઇલ જોવા માટે જઈએ છીએ અને એના સાથે બાથરૂમની સ્ટાઇલ જોવાની છે, દાદરનો પથ્થર જોવાનો છે. તો બસ નીકળી ગયા છે અને આ જો વીટી સર્કલ પોઈગા. જો મેટ્રોનું કામકાજ, આમ જો કેટલી ઊંચી બિલ્ડિંગ. બસ આવું જ છે સુરતમાં અમારે. એમ તો એ છે, એમ તો આ ઊંચી છે. આનંદ ઢોસા અહીંયા બી એવા લાગે આવવાના છે. કાલે કારીગર આવવાના છે ફિટિંગ કરવા અને હજી અમારું સિલેક્શન નથી થયું, પહેલી વાર આવ્યા છે એટલે આજ કોઈ પણ રીતના સિલેક્શન કરીને જ જવાનું છે, તો કાલે કામ કરશે કારીગર, બાકી તો પથ્થર વગર કામ જ નહીં થાય. આ જો વડને કાપી નાખ્યો, અહીંયા મોટા મોટા હતા.
મસ્ત થઈ જાય.
હા, ઈ ને આ ના બધા ઝાડવા કાપ નાખ્યા. ગાઈસ, તો ફાઇનલી કલાક સુધી અમે બધી લાદી જોઈ, સ્ટાઇલ જોઈ, ફાઇનલી સિલેક્શન થઈ ગયું. ત્યાં બિલ બનાવે છે બધા. હવે ફાઇનલી બિલ બને. હેડ બહાર રહી ગયા, ઓર્ડર આવ્યો છે. અને કઈ સિલેક્ટ કરી એ તમને કહી દઉં, એ હવે તમે શોરૂમમાં જોઈ લેજો. છે અહીંયા અમારા નજીકમાં જ છે, જો નજીકમાં જ છે, જોઈ લેજો. ગાઈસ, તો હવે દાદરનો માર્બલ સિલેક્ટ કરવા માટે આવ્યા છીએ. મોટો ગોડાઉન છે, આ બધું પથ્થર કટ કરે છે, પણ અમને કઈ અહીંયા પૂછતું નથી. હું જોવું છે, કઈ છે જ નહીં બતાવવા વાળું. કારીગરોને પૂછીએ, આગળ છે એમ કે. આની પાછળના ભાગમાં જો ગોવા જેવું છે, છે ને, ગોવાની યાદ આવી જાય ને એટલી નાળિયેરી છે. હા હા હા, ગયા તિખારે થાય જો પાણીમાં. हाँ हाँ हाँ, पत्थर कट होता है तो तिखारा भी होता है। क्या मावा खाते हो? विमल। <laughs> दाने दाने में केसर का दम। <laughs> ओ घर पे मना नहीं करते ऐसा नहीं खाने का? હવે ડોહા થઈ ગયા. ના ભાઈ, જવાન છો. હાલો, ઓલા બધા કઈક પથ્થર જોવાય ત્યાં જાવ. ચાલો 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 ચાલો. ભાઈ, સાંજ પડી ગઈ, સાડા સાત વાગી ગયા. અમારે ગરબામાં જવાનું હતું, પણ માર્બલ સિલેક્શનમાં એમાં લેટ થઈ ગયું. તો ફાઇનલી અમે માર્બલ સિલેક્ટ કરી નાખ્યો. તોય અમે ત્રણ કલાક લગભગ થયા, અઢી કા ત્રણ કલાકમાં અમે અમારી સ્ટાઇલ નક્કી કરી નાખી, માર્બલ નક્કી કરી નાખ્યો અને એક બીજી સ્ટાઇલ અમારે વાડા જેવું છે ને એમાં સીલ નાખવાની હતી, એ સિલેક્ટ થઈ ગયું. ઘણા બધા જોઈને ફાઇનલ નક્કી થઈ ગયું છે. પણ હવે જઈશું અમે રમઝટમાં. પણ અત્યારે બહુ ભૂખ લાગી છે, કડકડતી. સામે ત્યાં બિલિંગ બને છે, બિલ થાય અને ઓર્ડર કન્ફર્મ થાય એટલે અહીંથી નીકળીએ. પણ જોયા જોજો, મજા આવશે. સાંજે ગરબામાં ભેગા થઈએ. હા, હજી તો ઘરે જશું ને મમ્મીને મળશું, જમીન જશું. બહુ ભૂખ લાગી. ચાલો, એડવાન્સ અહીંયા આપી દીધા. હવે એક પથ્થર ખાલી ઉમરાનો રહ્યો. ઉમરામાં અમારે અહીંયા સુરતમાં, મને બહાર ખબર નહીં, પણ સુરતમાં અમારે ઉમરામાં લાલ કલરનો પથ્થર નાખે. જો આ આ છે ને એ, પણ એ બહુ મોંઘો છે, બહુ. લાલ પથ્થરના ભાવ બહુ. ચાલો, હવે એનો ઓર્ડર બુક થાય તો થયો.
થઈ ગયો, હાલો ફટાફટ.
આપી દીધા એડવાન્સ પપ્પા?
હા, બધું એ હમણાં આવશે, પૈસા ઓલું બિલ બનાવે.
ઓકે, ચાલો, બેસ્ટ ડિસિઝન. અમે નીકળીએ, કેમ કે અમારે રાસ ગરબામાં જવાનું છે અને હજી કુર્તા ગોતવાનું છે. કુર્તા વગર ત્યાં પાછી એન્ટ્રી નહીં આપે. અમારા સુરતમાં છે ને વાહન જે મોટા હોય ને એને પ્રવેશ બંધી છે. સાંજે જોવો સત્તર વાગ્યાથી બાવીસ વાગ્યા સુધી આવતા હશે. હા, નહીં, બંધ હશે. અચ્છા, એ સમય આવવાનું એમ. ઓકે, એ સમયમાં નહીં આવવાનું. બળિયું માયરસ પણ કોઈ વાંચે જ નહીં, કેમ કે વાહન જ ઊંચું હોય. તો કુર્તા મારા પાસે છે જ તે, ખાલી આમ કબાટમાં ગોતવાના છે. ઉપર જ હશે ને?
કુર્તા ક્યાંથી લાવવાના?
હા, અત્યારે ગરબા છે એમાં જઈએ છીએ.
તો બધા ક્યાં બધા કોણ ખબર, પણ છે ત્યાં ઉપર પુસ્તક ખાનું છે ને પુસ્તકનું, એમાં કોથળી છે, એમાં છે ત્રણ ચાર તો.
ઉપર છે ને કઈક. હા, ઓકે, બસ પહેરીને ફટાફટ નીકળવું જ છે મમ્મી, હવે થોડીક જ વાર છે.
પછી તે હમણાં પહેર્યું ક્યાં અભિષેકના લગ્નમાં, ઈ કબાટમાં છે.
હા તે બસ એ કબાટ વાળા જ પહેરી લે, ઈ ક્યાં અલગ અલગ ગોતે. મારે એવું પાછું કોઈ બહુ લુક બુક નું ના હોય. હાલો, હાય હાય હાય, ટમેટા લઈ આવ્યા. જો ટમેટા નથી, લીંબુ છે.
ઓકે ઓકે,
તમે તો જ લીધા.
તમે ભાઈ બહુ લાગી છે.
આને હકીકત ભૂખ લાગી છે, ફટાફટ મમ્મીને આપી દો.
હેનું શાક બનાવ્યું છે?
ટમેટાનું લાગે છે. અરે વાહ,
અરે વાહ, લે ટમેટા નામ લીધું ને એનું જ બની ગયું છે.
કાલ તુરિયા સેવનું હતું, આજ ટમેટાનું.
હમ આજે સેવ ટમેટાનું કોક માટે બનાવ્યું છે. જી ફાઇનલી કુર્તું પહેરીને મસ્ત રેડી થઈ ગયા છે. ભાભી આવી ગયા છે. ભાઈના કુર્તામાં એની ઇશ્યુ, ભાઈ કઈ પ્રોબ્લેમ?
અને હુક નીકળી ગઈ એવું લાગે છે મને અહીંથી અહીંયા.
ના ના, એવું જ આવે છે.
હતી જ નહીં હુક એમ ઓપન નથી હોતો.
ભાઈ કુર્તું પહેરી લીધું, મેં કુર્તું પહેરી લીધું, રેડી થઈ ગયું છે ભાભી. બસ બે ત્રણ મિનિટમાં રેડી થઈ જાય એટલે તમને એનો લુક પણ બતાવી દઉં. ફાઇનલી ભાભીનો લુક કંઈક આ રીતનો છે. ભાભી એકવાર આમ ફદુડી ફરી જાવ ને, ત્યાં જઈને ફરવું છે. હાલ આ એકચ્યુઅલી આ છે ને નોરતામાં અમારા કેમેરામેનને ના પાડી દીધી, એ લાઉડ નથી. અમારા ત્રણનું માંડ સેટિંગ કર્યું છે એણે કે અમારે તો આગળ સુધી જવાનું હોય, કેમેરામેન નહીં કે પબ્લિક સુધી જવા દઈએ પણ આગળ નહીં, નથી મેળાવે. કે હા, એ કે ત્યાંથી તમે આવો ને તો અમે પ્રોવાઈડ કરી દેવું, એણે એમ કીધું. તો જો ત્યાં પ્રોવાઈડ કરી દેશે, જો કે કરશે જ તે, એમ કીધું કે તમે જોઈને એટલા કેમેરામેન અંદર આવો એટલે આપશું અમે, પણ તમારો નહીં. તો અંદર જે પ્રોવાઈડ કરશે ને એ અમારા ત્રણેયના વિડીયો ઉતારીને ગરબા ઉતારશે, મજા આવશે. ચાલો ત્યાં જઈને ત્યાં મળીએ. તો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા. ફાઇનલી ગાઈઝ વીઆઈપી પાસ મળી ગયા. ક્યાં ગયો ભાઈ? ત્યાં ઉતારે. ગાઈઝ આ બધી છે ને ટ્રોફી છે, જો જે જે જીતશે ને એના માટે બધી ટ્રોફીની લાઈનો છે. જો આટલી ટ્રોફી છે, આ તો બોક્સ વાળી છે, બાકી થોડા ગિફ્ટ છે અને બાકી બધી ટ્રોફી.
ચાલો ગાઈસ, તો હવે જઈએ છે ફાઇનલી ઘરે. જેમ જેમ સમય વધતો જાય ને એમ એમ એટલું બધું ટ્રાફિક વધતું ગયું કે અમે સ્ટેજ ઉતી સ્ટેજથી અહીંયા માંડ માંડ સુધી પહોંચ્યા. એમાં કેટલા સબસ્ક્રાઈબર મળે, બધા ફોટા પડાવવાના, માંડ અહીંયા સુધી પહોંચ્યા.
આ નીકળતું નથી, નકર કોકને વીઆઈપી પાસ આપતો.
અને હા, અમારા વીઆઈપી પાસ આમ છે ને બીજાને આપી દીધા, એટલે ઈ હવે મોજ લે, અમને પાછા પણ ધ્યાન રાખવું. નક્કી એવું કર્યું કે અમે થોડાક ગરબા ફાસ્ટ થાય ને પછી રમશું. અને એટલું પબ્લિક પબ્લિક પબ્લિક, હું થોડીક વાર વચ્ચે વિડીયો,
ઘડીક તો એમ નહીં, ઘડીક તો ચિંતનમાં આપણે ઓલું થયા ત્યારે તો આપણને એમ થતું હતું કે અહીંયા કોઈ પબ્લિક જ નથી એવું લાગતું હતું, નહીં?
હા, અને પછી હું વિડીયો ઉતારવા માટે નીચે ઉતરો તો થોડોક હજી આગળ
એને બદલે તો બહુ જ પબ્લિક. કૃષ્ણા ક્યાં એવું ન્યાય.
આમ લાવ લે.
આવ્યું કે સબસ્ક્રાઈબર મળી જાય, એની ફોટા પડાવું, મારા લીધે બીજા બધા રાઉન્ડ ડિસ્ટર્બ થઈ જાય, તોય હું વિડીયો ફટાફટ ઉતારીને ત્યાંથી નીકળો.
આઈ રહ્યો કૃષ્ણા કાઠિયાવાડ.
નીકળામાં માંડ બાર એક્ઝિટ થઈ અને એટલું પબ્લિક, હજી તો બહુ અંદર બધા એન્ટ્રી લે છે.
આપણે નીકળ્યા ત્યારે કેટલા આવતા હતા હજી.
અગિયાર વાગ્યા, સાડા અગિયાર થયા છે અત્યારે.
પણ હવે ગ્રાઉન્ડ ફૂલ થઈ ગયું હોય તો એ લોકોને એન્ટ્રી લેવાનું બંધ કરી દેવાય ને યાર.
જુઓ, ના ના, એ પૈસા મળતા હોય તો તમને કમાવ, તમે પાસ ના મળે છે,
એમાં એવું છે
પણ કેટલું ટ્રાફિક, કેટલું ટ્રાફિક.
કમાવ. ટ્રાફિક ટ્રાફિક કાંઈ નહીં, કમાવ.
કે આખો વરસ થોડી નવરાત્રી હોય, કમાઈ લ્યો તમ તારે.
હા, એક હોય આખું ફાર્મ બુક કર્યું, સારું હતું પણ મજા આવી ગઈ.
નહીં, સરસ આયોજન હતું, પણ છે ને પબ્લિક વધી ગયું હતું.
પબ્લિક વધી ગયું હતું પણ તોય બધા લેતા જ તા ગરબા.
કેમ કે આ વખતે નવરાત્રીમાં
મેન હેતાંશ ઉઠી ગયો.
હેતાંશ ઉઠેલો જ છે.
ઉઠો, એને ઘરે રાડે રાડ થયો,
તેડી લ્યો.
હવે હાલો મામા ઘર નથી જવાનું, ઘરે વયું જવાનું.
જય યોગેશ્વર.
તો કેમ રોયો?
બહુ રોયો.
કેમ રોયો?
હે
હવે અમારે ઘરે જ વયું જવાનું છે, હવે અમારે ત્યાં નથી આવવું. એ રોયો ને એટલે એટલે કે રોયો એટલે હવે મને કાંઈ નહીં.
તો પણ રોવે તો અહીંયા થોડું જવાનું હોય. હાલો
આગળ બેન હશે, બેન કે ભલે ને પૂછો કે આ તો આજે ઉઠી કે તું કે ભાઈ પાસે લઈને જા, તો મેં હા લઈને જાઉં. માખણીયા ખમણ
ગાઈસ, અત્યારે તમે માખણિયા ખમણ ખાવા માટે આવ્યા છે. આ લાઈફમાં હું પહેલી વખત ખાઈશ. એમાં ખમણ ને હા આવતો છે, પણ માખણિયા ખમણ તો પહેલી વાર ખબર લાગે.
ચિંતનબેન મોઢામાં પાણી આવતું છે ને એમને તમને ખમણ બહુ ભાવે એટલે.
ખાધા પછી રિવ્યુ દે અત્યારથી.
હા એમ, હા એમ આપો તો.
નહીં
હા, ખાલી પ્લેટ કે ને ભાઈ લેતો
સેન્ડવિચ અમે બીજેથી પાર્સલ લેતા આવ્યા હતા.
અતુલભાઈ, ચાલો ગાઈસ, તો હવે ખમણ ખાઈ લઈએ.
લોચો ખમણ મસ્ત છે,
આ ખમણ ભાઈ ભાવ આ બસ મહેમાન હોય દિવસે ન મળે એવું થાય.
સારા છે
એવું થાય
માખણીયા ખમણ છે,
મોઢા મૂકતા પાણી થઈ જાય છે.
માખણીયા જેવું નામ છે, માખણીયા ખમણ જેવું.
હમ
નામ છે ને, નામ છે એવું કામ છે.
અમે ટીવીમાં દેખાય ગોલો બનતો હોય ની.
આની ચમચી થઈ.
આની ચમચી નો આપી એમ કેમ કરે છે?
હા બે અતુલભાઈ નારે છે, હાથમાં હતી, હાથમાં ચમચી હતી ને લાઈ ચમચી લઈ લે યાર.
સેવ હતી ને બાકી આવી ગઈ.
હવે હવા બાર થઈ ગઈ, તાર ખાવું હોય તો ખવાય હો.
બધા નાખવાના.
તને તને હવે બાર વાગે હવા બાર થઈ ગયા.
હા, તમારો ઉપવાસ પૂરો હવે. હા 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 ગાઈઝ, એટલો મોટો ગોળો, હે આખી ડીશ ભરાઈ ગઈ.
આપો આપો.
કઈ માપું. બધાની સ્પૂન લઈ લો, હાલો.
ગાઈઝ, રાતના એક વાગી ગયા, સુરત શાંત પડતું જાય છે અને હવે જશું ઘરે. ચાલો, તે ભાભી હવે ડાયરેક્ટ એના પપ્પાના ઘરે જાય છે, એટલે હું ને ભાઈ અમે બે છીએ. અમે અમારા ઘરે જઈએ, હુઈ જઈએ અને આ યુટર્ન લઈ લઈએ.
યુટર્ન લઈ લઈએ.
જો એની અમારે પાછળ જ આવવાનું થાય અને ભાભીનું ઘર આમ આ બાજુ આવે. અને બહુ મોડું થઈ ગયું છે, એક વાગી ગયો છે. હજી નાહી ધોઈને ફ્રેશ થવું ને ઘણું મોડું થઈ જાય હુવામાં. સવારે ઉઠવું પડે એમ છે. આવતીકાલનો વ્લોગ ખાસ જોજો, માતા પિતાનું પૂજન કરવાનું છે, એટલે એ વ્લોગ બહુ મજા આવશે જોવાની. સાથે સાથે સાંજે મજા આવવાની છે વ્લોગમાં, એટલે આવતીકાલનો વ્લોગ ખાસ જોજો. હવે ઘરે જઈએ, રસ્તામાં હજી કઈ ખોટી ન થાવી તો. એક મસ્ત જગ્યા સ્ટેચ્યુ ઓફ બિલીફ નાથ દ્વારા. તમે છે ને વિડીયામાં ઘણી વાર એ જગ્યા જોઈએ છે. અમે ત્યાં ગયા હતા અને ત્યાં છે ને મૂર્તિ ઉપર ઉપર ગયા હતા ને ત્યાં કાચનો પુલ છે, એના પરથી ચાલવાનો. એ જે એક્સપિરિયન્સ છે તમારે જોવો હોય, આ સપના સાથે અમારા તાજા તાજા લગ્ન થયા હતા ને ત્યાં ગયા હતા. બાજુમાં એ વ્લોગ સજેસ્ટ કરું છું, એક ક્લિક કરીને જોતા આવજો. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.